હેલો, ગુડ મોર્નિંગ બધાને. આપણી તો મોર્નિંગ નથી, આપણી હે નાઇટ, મિડ નાઇટ. બે વાગ્યા હતા, એડિટિંગ કરતી હતી, ભૂખ લાગી, થોડુંક ખાઈ લીધું. ત્યાં જ થોડીક વારમાં થઈ ગઈ સવાર ને મારા ભાઈ ઓસુડેલા, કેમ કે આપણે આખી રાત જાગવું પડ્યું હતું. થોડી ઘણી નીંદર થઈ, કેમ કે બાબુને આવતી હતી બહુ જ ઉધરસ. જો અત્યારે બાપ દીકરો બે બારે બેઠા હે, બાબુને ફ્રેશ હવા દેવરાવે હે અને અહીંયા ગુડુ કાકા આવી ગયા હે, ગાડી આકે છે. અને થોડીક જ વારમાં અમે બાબુને દવા લેવા નીકળી ગયા, કેમ કે બાબુને ઉધરસ બહુ જ આવતી હતી. એના માટે જો મેં પાછલી સીટમાં જ અમે બે બેઠા હે, મા દીકરો બે, આગળ કોઈ નથી. અહીંયા એના માટે મેં સીટ બનાવી છે ને એને નીંદર આવતી હતી ને તો સુવડાવી દીધો. હમણાં આખું વિચાવું વિચાવું છે, હમણાં હોઈ જાય જોજે. આપણે દસ વાગે પૂગવાનું હતું, પણ ફાટક અહીંયા બંધ હતું એટલે થોડીક વાર લાગી ગઈ. અને તહેવારના હિસાબે આખા રસ્તે ટ્રાફિક ટ્રાફિક હતું. આ ટ્રાફિક ક્લિયર કરીને જઈને ત્યાં તો મને એમ ગરમીનો બાબુ ઉઠી જાય. હજી તો હું તો હે, પણ અવાજ ચારીકોમ આવે હે. જો વાગ્યા હે, કેટલા વાગ્યા હે? નવ ને તેત્રીસ થઈ ગઈ હે. અમે ઘરે નવ વાગ્યાને નીકળી ગયા હતા, પણ અહીંયા લાલપુર પૂગી ગયા ને ત્યાં જ સાડા નવ, પોણા દસ થઈ ગયા. અને પબ્લિક જો તમે, તહેવાર ખુલ્લો હોય ને તો બધાને પોતપોતાના કામ ધંધે જવું હોય. એમ કરતાં કરતાં ટ્રાફિક હતી તો એ અમે જામનગર પહોંચી ગયા. ટ્રાફિક હળવે હળવે ક્લિયર કરતાં કરતાં અમે પહોંચી ગયા દવાખાને. બાબુ જો એને પપ્પા આગળ આગળ આવેલો જઈએ, મારી પાસે એને ગોદડીને ફાઇલ ને ટુવાલ ને બધું છે. હળવે હળવે દવાખાને પૂગી ગયા, પણ દવાખાને ઘણી બધી ગળદી હતી, કેમ કે અત્યારે વાયરલ ઇન્ફેક્શન હાલે, શરદી ઉધરસનું છોકરાઓમાં. એટલે અમે અહીંયા જો રૂમમાં વાઇટ જોતા હતા કંઈ અમારો વારો આવે. બાબુડી એને ટી શર્ટ ચાવતી હતી ને રમતી હતી. બહુ હજી કંઈ વાંધો નહોતો, પણ એને ઉધરસ બહુ આવે છે. ફાઇનલી આમ દવા લઈને ઘર ભેગા થઈ ગયા. રસ્તામાં હવે રિટર્નમાં એટલી બધી ટ્રાફિક નથી, પણ તડકો બહુ છે, ઘણો બધો તડકો હતો. એટલે કાચ બંધ કરીને હરવી એસી રાખી હતી, વધારે રાખી તો તડકો લાગી જાય અને કાચ ખુલ્લા રાખી તો ગરમી લાગી જાય. રિટર્નમાં બાબુ તો આખા રસ્તે સૂતો જ હતો. પછી એક જગ્યાએથી બાબુ માટે લેવાનું હતું કેસર, એટલે ગાડી ઊભી રાખીને પ્રફુલ કેસર લઈ આવ્યા. અને થોડાક આગળ ગયા તો આવી ગયું એગ્રો, જ્યાં પ્રફુલને થોડુંક કામ હતું એટલે એ કામ પતાવવા ગયા. અને આજ કંઈક વધારે જ તડકો હતો, મને લાગી ગઈ તરસ, એટલે આપણે થોડુંક પાણી પી લીધું. અને અહીંયાથી જેવા આગળ ગયા ને એવા જી ફાટક આપણે સવારે બંધ પડ્યું હતું ને એ અત્યારે બંધ હતું. અને બાબુ જો ગરમીનો ઉઠી ગયો હતો. ઘરે પહોંચીને પહેલાં તો બાબુને દવા પાઈને સુવડાવી દીધો, પછી ખાઈ પી અને બધા સૂઈ ગયા હતા. થોડા કપડાં સુકાતા હતા અને વરસાદના અંદર જેવું થતું હતું ને તો મેં કપડાં લીધા અને થોડું ઘણું કામ કરીને પછી આપણે આરામ કર્યો, કેમ કે આખી રાતનો ઉજાગરો હતો. અને જેવી હું રોંઢે ઉઠીને બાબુડીએ મારી હારે ઉઠી ગઈ. હવે એને કરવાનો હતો શેક, એના માટે જો અહીંયા ભાભી મેળામાંથી રમકડા લઈ આવ્યા હે, એક આ હે, હજી એક બીજું હે, અને આ હે એનો અજમાન પોટલી, જે હું આખો દી એને સંઘાડે રાખું એટલે ઉધરસમાં થોડીક રાહત રહે. અને અહીંયા જો એના માટે નેઝલ ડ્રોપ એ હે, નાક બંધ થઈ જાય ત્યાં નાખવાનું. અને આપણે સ્પેશિયલ જે કપૂરદાની લીધી હતી ને બહુ બહુ કામ આવે છે અત્યારે. અને પછી થોડીક વાર થઈને ત્યાં બાબુને શેક કરીને કંટાળો આવતો હતો એટલે હું એને લઈ ગઈ નીચે. અહીંયા ભાભી બકાલું લઈ આવ્યા તો એ બકાલું ધોઈ હે અને અહીં દાદીમાં બેઠા હે બાબુના. હાલો આપણે જઈ નીચે. નીચે આવીને જોયું તો કોળ તો બંધ હતી, કોઈ દેખાતું નથી. કોળ એટલે દુકાન એમ. વળી તમને એમ થાય હું વિશે. થોડીક વાર થઈ તો પપ્પા મળી ગયા, એના ભેગો બાબુ રમવા માંડ્યો.
Amazing!
અમારે વાડીએ જવાનું હતું, બાબુને કંઈક વધારે જ મજા નથી ને એટલે ના ગયા. એટલે સામાન થોડોક હજી બાબુનો હતો ને ગાડીમાં જ રાખ્યો હતો, એ લેવા હું નીચે આવી ગઈ. જો અહીંયા એટલે હાંજ પડી ગઈ, બાબુને જો દવા પાઈને સુવડાવી દીધો અને બારે જો એ બધે જમણવાર અમારું ચાલુ થાય છે. પણ અચાનક જ કાંઈ મનમાં નહોતું ને વરસાદ ચાલુ થઈ ગયો. તો આ જો ડોકા કાઢી કાઢીને જોઈએ કે વરસાદ જ આવે છે ને, ઘણો બધો ઓચિંતાનો વરસાદ આવી પડ્યો હતો. એટલે આમ તો વરસાદની જરૂર જ હતી, કેમ કે આજે આખો દિવસ બહુ ગરમી પડી અને બહુ આવ્યો નહીં ને હમણાં વરસાદ. ચલો મસ્ત મજાનો વરસાદ આવે છે, અમે ખાઈ લઈએ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરતા જાજો. આવજો, બાય બાય, ટાટા.